ખાને પણ. હે? કેટલી થેલી છે ભાઈ?
16 થેલા હાલો ભાઈ, સંતકૃપા હાલો ભાઈ.
સંતકૃપા હાલો ભાઈ.
16 થેલા હાલો ભાઈ.
કનુભાઈ, સંતકૃપાની છે.
હાલો, હુકલ હો, બંગડી જેવો.
હુકલ બંગડી હાલો ભાઈ.
સંતકૃપા હાલો ભાઈ.
હુકલ બંગડી.
મારો પલટી. હાલો, મૂકો ડિમાન્ડ 700 રૂપિયા.
કેટલા છે? 700.
હુકલ બંગડી હાલો ભાઈ.
હુકલ બંગડી હો.
ડિમાન્ડ આપો ભાઈ.
બે વાર.
હુકલ બંગડી હાલો ભાઈ.
કેટલા મૂકું ભાઈ? એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. ભાઈ, ચાર નથી.
લાવો.
એક વાર, બે વાર, અઢી વાર.
બરોબર ભાઈ, એટલે ભાઈ.
500, 500 રૂપિયા બોલું ભાઈ, 500 રૂપિયા. એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 500, 5, 10, 35, 40, 45, અહીંયા નાખો, 45, 50, 55, 555, 55 ને.
હુકલ માલ છે. બરોબર, ઉભા રહ્યો ભાઈ.
56, 56 રૂપિયા બોલું ભાઈ, 60, 65, 70, 75, 75 રૂપિયા બોલું ભાઈ, 75, 76. નહીં. 600, 603, 3 રૂપિયા બોલું ભાઈ, 603 રૂપિયા, એક, બે, ચાર.
ઉભા રહેજો. હાલો, સુપર માલ છે.
નહીં, એ નથી કર્યા. 36, 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 37, 52, 53, 72, 73, 73 રૂપિયા બોલું ભાઈ, 673 રૂપિયા, એક, બે, 673.
સુપર છે. એક આપો બાપા. છેલ્લી ઉભા રહ્યો.
673.
ચાચા, એ ચાચા, હુકલ બંગડી.
673 ભાઈ, છન્ની બોલવું છે ભાઈ, 673, એક, બે, અઢી વાર.
ઓય. 673 રૂપિયા. 673 રૂપિયા.
673 રૂપિયા હુકલ બંગડી.
હુકલ બંગડી. હુકલ, હુકલ.
800 મૂકો, 800.
દાદા, દાદા, અહીંયા જણાવો. તમારી વાટે આખી હરાજી જેવું.
800 મૂકો ભાઈ. મનુભાઈ, 800 મૂકો.
852 મૂકો ને ભાઈ.
852, 52 રૂપિયા બોલ ભાઈ, 752. 60, 62, 70, 72, 80, 82, 90, 92, 99, 800.
એક નંબર, એક.
1 રૂપિયા 801, 1 રૂપિયા બોલ ભાઈ, 801. 1 રૂપિયા 801, 1 રૂપિયા બોલ ભાઈ, 801, 1 રૂપિયા બોલ ભાઈ, 802. મેહુલભાઈ, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 16, 16 રૂપિયા 800, 16, 16, 17, 17 રૂપિયા 800, 17, 17 રૂપિયા 18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 827, 27 રૂપિયા 827, 27 રૂપિયા બોલ ભાઈ, 827.
ઉભા રહેજો.
38 રૂપિયા 838, 38 રૂપિયા બોલ ભાઈ, 838. ત્રણ વાર બોન્ડ.
838.
માગણી.
હલો ભાઈ.
752 મૂકો ભાઈ. 752, 52 રૂપિયા બોલભાઈ, 752, 52 રૂપિયા બોલભાઈ, 752, 52 રૂપિયા, 852, 52 રૂપિયા બોલભાઈ, 752, 52 રૂપિયા બોલભાઈ, 53, 54, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 89, 90, 92, 92 રૂપિયા, 892, 93, 94, 95, 99, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 800, 7, 8 રૂપિયા બોલભાઈ, 800, 7, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 818, 18 રૂપિયા બોલભાઈ,
મહેશ, નવું ક્યાં છે? નવું નવું નવી.
બાબાજી આખું છે.
818, 18 રૂપિયા બોલભાઈ, 818, 19, 20, 21, 20 રૂપિયા, 20 રૂપિયા નાખા રાજુ. 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38,
મર્ડર થતા વાર નહીં લાગે અહીંયા.
38, 39, 40, 45, 43, 43,
એ આખું છે.
મોબાઈલ ભલે છે કે
45, 45 રૂપિયા 845, 45 રૂપિયા 845, 45 રૂપિયા બોલભાઈ, 845,
આગળ હારો માલ છે એનો ઉતર ને. એક નંબર માલ છે.
એ આખું છે. હાલો ભાઈ.
45 રૂપિયા 845.
ક્યાં છે આગળ?
ભાઈ માગણી બારિયા 30, 40 કેટલા મૂકો? 750 મૂકો ભાઈ.
પાકા પાકા.
750, 50 રૂપિયા બોલભાઈ, 750, 52, 58, 60, 62, 70, 72, 80, 82, 90, 92, 90, 800, 4, 9, 11, 12, 12 રૂપિયા 812, 12 રૂપિયા બોલભાઈ, 812, 13, 14, 18, 19, 20, 22, 23, 23 રૂપિયા 823, 24, 25, 30, 31, 32, 35, 40, 42, 48, 48 રૂપિયા 848, 48 રૂપિયા બોલભાઈ, 848, 49, 49 રૂપિયા બોલભાઈ, 849, 49 રૂપિયા બોલભાઈ, 50, 52, 53, 54, 54 રૂપિયા 854, 54 રૂપિયા 854, 54 રૂપિયા, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા 8 59.
શનિવાર છે. હે, સીઝનમાં લોકો ફાયદો લેવાય નહીં.
આ ખોલો તો ભાઈ દાદા.
નહીં થાય. બે વકલ બેસાડવા પછી મને કહેજો.
હા હા
એકદમ ટોપ માલ છે, સારા.
59 રૂપિયા બોલભાઈ, 859, 60, 8 રૂપિયા બોલભાઈ, 860, 60 રૂપિયા, 61, 61 રૂપિયા બોલભાઈ, 62, 63, 65, 60, 68, 69, 71, 71 રૂપિયા બોલભાઈ, 871, 71, 71 બીજાના 72, 73, 74, 75, 74, 78, 78 રૂપિયા 878, 78 રૂપિયા બોલભાઈ, 878.
મારા હાથા.
ત્રણ વાર ગુરુદેવ.
કેટલા ને?
822.
આ ભાઈના વાળાનો મૂકી દો. કાકા ભાઈ મૂકો.
કેટલી શાળી છે?
822 કે.
નહીં તોળી.
કેટલા મૂકું? 555 55 રૂપિયા બોલભાઈ, 555 55 રૂપિયા બોલભાઈ. 3 રૂપિયા 603 3 રૂપિયા બોલભાઈ, 6 રૂપિયા 660 60 રૂપિયા બોલભાઈ. હવે 777 કરો કોક રૂપિયો નાખે એટલે. 60 રૂપિયા 660 60 રૂપિયા બોલભાઈ, 660 એટલે બચી જ જાય. 60 રૂપિયા 660 60 રૂપિયા બોલભાઈ, 666.
ઉભા રહો, ઉભા રહો, ખાલી થવા જો ભાઈ, ખાલી થવા જો ભાઈ. આ 666 રૂપિયા ક્યાં છે? મીડિયમ ડુંગળી છે, કલર વાળી ઠણકો.
68, 69, 71, 72, 72 રૂપિયા 672 72 રૂપિયા બોલભાઈ, 672 72 રૂપિયા 672 72 રૂપિયા 673 73 ચુમ્મો 85 81 81 રૂપિયા 681 81 રૂપિયા બોલભાઈ, 6 81
કેટલી છે ભાઈ સુરાભાઈ? 40 થેલી છે. 73 કરો. 681 છે. 82 કરો ભાઈ. હાલો, હા, લેવું લેવું.
92 કરી નાખો કનુભાઈ ના. 82 જા 84 85 86.
86 છે 600 ને.
86 રૂપિયા 686 86 87 88 89 90 92 99 700
આવવા જો. હાલો ભાઈ, હોમમાં રહેવા દો. 706. ડુંગળી સારી છે, કલર વાળી હો, પણ
700 35 કિલો 700 રૂપિયા 700.
નહીં વાંધો નથી કોઈનો. છોટા હાથી પેલી.
60 નો જરા ત્રણ વાર આરતી 700 આ નથી પાડી.
એ મેં તો ના પાડી છે ક્યાં નહીં. હાલો,
700.
હા, 700 આવી આપણે. હા, પૂરા.
સુપર 66 નંબર.
હાલે ભાઈ દેવા બોલો એમાં માંગણી પંકજભાઈ
એ બાપ દીકરા નહીં પૂછતા, મિક્સિંગ બહુ છે, ના નહીં પૂછતા.
ભાઈ 1200
આપણને એમ થાય ભાઈ પ્રવીણભાઈ આના બોલ્યા 1225 કરો. હાલો 1400 રૂપિયા બસ.
1500 કરી નાખો, 1500.
હાલો.
1500, ભાઈ 1500 રૂપિયા પાંચ તલવા છે ફૂલ બાગલા 1500 ને પાંચ તલવા છે ફૂલ બાગલા 1500 ભાઈ 1500 1525 30 35 40 45 50 50 60 70 75 80 85 90
તમને નહીં બોલતા, બે મિક્સિંગ છે. ત્રણ વાર મિક્સિંગ વી ગયું. મને દેખાડે બાપ દીકરા બે. આ કેટલા ટકા નીકળે, આ કેટલા ટકા નીકળે?
1600 1601 2 4 6 8 12 15 20 22 30 32 35 37 38 40 42 48 50 52 54 56 58 60 67 68 71 72 71 1600 ને 72 રૂપિયા પાંચ તલવા છે ફૂલ બાગલા 1600
1675, 66 નંબર.
952 રૂપિયા પાંચ તલવા છે ફૂલભાઈ 952 53 54 56 58 58 60 67 71 72 74 71 91 90 91 12 8 7 88 88 89 12 12 3 9 98 9 1000 1 2 4 6 7 8 10 12 15 18 22 30 32 35 36 38 40 42 48 50 52 54 56 58 60 67 67 1067 ને 67 ને પાંચ કરવા છે ફૂલભાઈ 71 71 1071 71 ને ત્રણ વાર પાવન.
1071 રૂપિયા.
ભાઈ કેટલા હતા ભાઈ? 700 કે 800, 702 રૂપિયા, 702 2 રૂપિયા બોલ ભાઈ, 702 2 રૂપિયા 3 52 52 50 56 60 51 52 4 62 8 67 68 70 72 75 76 70 78 ઓગણ 80 80 51 52 85 86 87 88 89 90 51 55 96 7 8 9 800 802 5 10 15 20 25 30 35 40 45 50 55 850 55 56 7 8 8 1 12 4 5 8 6 4 70 71 72 75 75 875 રૂપિયા 876 78 78 80 51 52 85 60 78 89 90 51 95 95 રૂપિયા 895 રૂપિયા 96 96 7 8 9 900 901 2 4 6 9 11 12 15 17 18 20 21 22 25 26 27 28 31 32 32 37 40 51 52 50 56 50 60 60 રૂપિયા 960 રૂપિયા બોલો ભાઈ કોને 960 60 રૂપિયા છે ભાઈ કોઈ 960 60 રૂપિયા 960 ને ત્રણ વાર નવજીવન 960 રૂપિયા 900 900 રૂપિયા બોલ ભાઈ કોઈ 900 900 રૂપિયા છે ભાઈ કોઈ 900
સારું છે.
એ દેવાન આ નંબર.
900 રૂપિયા 900 900 રૂપિયા બોલ ભાઈ કોઈ 900 900 900 રૂપિયા છે ભાઈ કોઈ 900 900 ને બોલો ભાઈ કોઈને 900 રૂપિયા
અરે બાવા ઉભો રે ભાઈ, ભાઈ ને શું છે ભાઈ દેવા?
900 રૂપિયા 900 900 રૂપિયા બોલું ભાઈ 901 1 રૂપિયા 2 5 10 15 15 20 25 30 35 40 45 50 50 રૂપિયા 950 રૂપિયા 50 રૂપિયા 50 55 60 65 70 75 80 85 90 50 1000 1001 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 62 70 75 80 85 90 55 1100 1101 2 5 10 15 20 25 30 35 40 45 45 1145 45 50 55 60 70 75 80 85 90 55 1200 1200 રૂપિયા 1200 1200 રૂપિયા બોલ ભાઈ 1200 1200 1201 1 રૂપિયા 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 62 70 75 1200 55 76 76 80 86 90 96 7 8 અને 1300 1300 1300 1 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 65 1365 60 68 68 70 72 75 76 80 86 90 96 7 8 9 1400 1400 રૂપિયા 1400 ને 1 1 રૂપિયા 1401 1 રૂપિયા 1 જીરાને 1 રૂપિયા 1401 1 રૂપિયા 1 2 2 3 4 5 6 7 8 9 10 11 12 15 17 18 20 21 22 25 26 27 1427 ત્રણ વાર ભારત 1427 રૂપિયા.
પડી રે. હા, એ પડી રહી. મારા ગોદામમાં ટોપ છે બધું તો ટોપ છે. ટોપ છે.
38 31 32 35 37 40 42 50 52 955 55 રૂપિયા 955 બોલો ભાઈ કોઈને 956 7 8 8 122
હાલો બા, હુક્કલ છે બંગડી જેવું. હજાર કરી નાખો, હજાર ના કરતા કરતા હા, એમ
1000 રૂપિયા 1000 રૂપિયા 1000 1000 રૂપિયા બોલ ભાઈ કોઈ 1000 1000 રૂપિયા 1 1001 1 રૂપિયા બોલ ભાઈ કોઈ બચતભાઈ 1001 2 3 4 5 6 7 8 9 10 11 12 15 17 18 19 20 21 22 25 26 27 38 31 32 32 37 38 40 40 રૂપિયા 1040 40 રૂપિયા 1040 41 42 50 52 53 54 56 7 8 8 1 22 4 5 8 6 6 6 70 70 રૂપિયા 1070 70 રૂપિયા બોલ ભાઈ કોઈ 1070 70 ને ત્રણ વાર રોકડિયા 1070 16 7 18 20 22 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 55 1200 1200 રૂપિયા 1200 1200 રૂપિયા 1 1 1 રૂપિયા 1200 ને 1 2 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 95 રૂપિયા 1200 95 95 રૂપિયા 1200 96 96 7 8 9 1300 1301 2 4 6 9 11 12 15 20 25
બોલો બરકતભાઈ, સારું છે ભાઈ. 41 કરો.
1300 હાલે.
30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1400 1400 1401 2 4 6 9 9 રૂપિયા 1400 ને 9 9 રૂપિયા બોલ ભાઈ 1409 ને 10 10 11 12 15 17 18 20 21 22 25 25 રૂપિયા 1425 25 રૂપિયા 1425 25 રૂપિયા 1425 26 26 રૂપિયા 1426 26 રૂપિયા બોલું ભાઈ 1426 28 28 29 30 29 રૂપિયા 1400 ને 29 29 રૂપિયા 29 29 ને ત્રણ વાર ભારત 1429 રૂપિયા.
માલ ઉતારે સારું છે, મૂળ હવા છે 1400 ક્યાં બસ. માલ સારો છો, માલ સારો, માલ સારો. લેવું છે 26, હવે 20 22 20 21 જવા દો, વાંધો નહીં. અને બીજું પૂરું બીજું.